આમોદ શહેરમાં કોંગ્રેસ દ્વારા લોકશાહી જાગૃતિ માટે વોટ ચોર ગદ્દી છોડ કાર્યક્રમ યોજાયો. તિલક મેદાન સર્કલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં નાગરિકો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. કાર્યક્રમનું નેતૃત્વ સમાજ સેવક મહેબૂબ કાકુજી અને કોંગ્રેસના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
આમોદ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ માટે અહીંયા અમે ભેગા થયા છીએ. આ તાનાશાહી સરકાર જે વોટ ચોરી કરીને ગાદી પર બેઠી છે તેને ભગાડવા માટે આ એક સહીની મુહિમ ચાલુ કરી છે.
સાંજે ચોકડી પર 5 વાગે છે.
આવનારા દિવસોમાં ઈવીએમમાં પણ જેમ વોટ ચોરમાં મુદ્દા મહિલા છે એમાં ઈવીએમના પુરાવા સાથે પણ
આવજો. તોસીફ કેટલી થઈ? 70-80 થઈ.
રજૂઆત એ બાબતે પણ અમે જન આંદોલન.
આજ રોજ સમગ્ર દેશની અંદર વોટ ચોર ગદ્દી ચોરનો પ્રોગ્રામ જે કોંગ્રેસ પાર્ટીએ આપેલો છે, એનો મુખ્ય એજન્ડા એ છે કે લોકશાહીને મૂલ્યને બચાવી રાખવા માટે, આ દેશમાં સરમુખત્યારશાહી ના થોપી બેસાડે એના માટે, અને વોટ ચોરી કરીને આવીને સત્તા પર બેસી ગયેલા લોકોને, ખાસ કરીને બીજેપી વાળા જે વોટ ચોરી કરીને આવીને બેસી ગયેલા છે એને હટાવવા માટેનો અમારો કાર્યક્રમ છે આજે, અને એ સમગ્ર દેશમાં કરી રહેલા છે. આનો અવાજ ગામડા ગામડા સુધી પહોંચે અને લોકશાહીનું મૂલ્ય જળવાઈ રહે એટલા માટે આ મારો દેશ, આ મારો કોંગ્રેસનો આ કાર્યક્રમ છે.
આ અગાઉ પણ EVM દ્વારા કોંગ્રેસ ભવનની અંદર વિરોધ કરવામાં આવ્યો હતો અને હાલ EVM નો વિરોધ નહીં અને વોટ ચોરનું જે અભિયાન ચાલે છે તે બાબતે શું કહેશો?
અત્યારે અમારું ફોકસ વોટ ચોર ગદ્દી ચોરના જે રાહુલ ગાંધીએ સાચા અને સાચા સબૂતો આપેલા છે અને સાબિત કરી ચૂકેલા છે. હવે પછી અમારો EVM બી અમારા પાર્ટીના નેજા હેઠળ એ બધું કાર્યક્રમ ચાલી રહેલો છે. અમને સચોટ માહિતી લાવીને એને ઉજાગર કરીશું અમે લોકો.